નો અવાજ બનવાનું કામ કર્યું એટલા માટે જેલ માં પૂરે છે પણ દોસ્તો ભાજપના આઠ પાસ ડફોડ નેતાઓને મારી એટલી વિનંતી છે ભાજપના આઠ પાંચ નેતાની જગ્યા દિલ માં હોય એનું જેલ મોટી નથી જનતાનું દિલ મોટું છે અને ચૈતર વસાવાની જગ્યા સમાજના દિલમાં છે દોસ્તો આ ચૈતરભાઈ વસાવાની લોકપ્રિયતાની વાત કરું વર્ષોથી ભાજપમાં કોંગ્રેસમાં પણ આદિવાસી સમાજના નેતાઓ ચૂંટણી જીતે છે કોઈ સાંસદ બને કોઈ ધારાસભ્ય બને કઈ વાત વિસાવદર ની ચૂંટણીમાં હું ઉમેદવાર હતો તો ગામડે ગામડે થી એવા ફોન આવતા હતા કે ચૈતરભાઈ ક્યારે આવે છે સભા કરવા અમારા ગામમાં ચૈતરભાઈ ની સભાની જાણ થાય હજારો લોકો ગામડામાં આવે આટલા વર્ષો સુધી એવું હતું કે ભાજપની ટિકિટ પર સાંસદ તો બની જતા હતા પણ આખા વિસ્તાર માં કોઈ બોલ આવતું નતું